મારો આ વખતનું અમારું ડ્રાફ્ટ બજેટ ત્રણ હજાર એકસો બાર ઓગણત્રીસ કરોડ રૂપિયાનું આ બજેટ જે વ્યૂ સાથે છે અમે આજે સ્ટેન્ડિંગ કમિટીમાં એ રજૂ કર્યું છે આ બજેટની એક્સપેન્ડિચર સાઇડમાં અમે જોઈએ તો બે ચાર વસ્તુઓને અમે નવીનતમ રીતે લીધી છે એક તો ધીસ બજેટ ઇઝ વિથ અ થીમ ઇન્ટરનેશનલી જે લિવેબલ સિટીનો જે કોન્સેપ્ટ છે એના કોન્સેપ્ટના અલગ અલગ આસ્પેક્ટને લઈને આ વખતે ફાળવણી થઈ છે એક એવા ધ્યેય સાથે કે આ બજેટ ઇમ્પ્લિમેન્ટેશનના અંતે આપણે એક બેટર આ એક બહુ રહેવાલાયક શહેરોમાંથી છે ગુજરાત અને વધુ હજી રહેવાલાયક બનાવી શકીએ મોર લિવેબલ બનાવી શકીએ આવા ધ્યેય સાથે લિવેબલ રાજકોટનું આ બજેટ અમે રજૂ કર્યું છે આ એક નવીન વાત છે આની અંદર અમે દરેક એક્સપેન્ડિચરને અમારા ગવર્નન્સ ઇમ્પ્રુવમેન્ટમાં પણ અલગ એની અંદર આપ્યું છે નવા અમે જોઈએ તો આ વખતે એવી પણ જોગવાઈ કરી છે કે આખા બજેટનું આખા વર્ષ દરમિયાન

એની અંદર લાવી રહ્યા છીએ સાથે પબ્લિક કન્સલ્ટેશન ઇન મેજર પ્રોજેક્ટ્સ પણ અમારું નવું જેમ કે ઉદાહરણ તરીકે આજે આપણે અમે સ્પોર્ટ્સ કોમ્પલેક્ષ બતાવ્યું કે રાજકોટ કોર્પોરેશન જે સત્યાવીસ કરોડના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવી રહી છે તો પહેલી વખત એકવીસ સ્પોર્ટ્સ પર્સનને બોલાવવામાં આવ્યા અને એમની પાસે ડિઝાઇન કરવામાં આવ્યું કે એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ કેવું હોવું જોઈએ એની અંદર પહેલી સૌરાષ્ટ્રની કદાચ ઇન્ટરનેશનલ સ્કેટિંગની રિંગ બનશે આખો કોમ્બેક્સ સ્પોર્ટ્સનો એરીના બનાવી રહ્યા છે જે આવું ક્યાંય પણ નથી કે નેશનલ ઇન્ટરનેશનલ રમી શકાય એ પ્રકારનું એટલે આવી પ્રકારની ઘણી લાવી રહ્યા છે અમે અમે ઓફ આ વખતે ફોકસ કર્યો છે કે એકદમ કમ્પ્લીટ સર્ક્યુલર જેને કહેવામાં આવે કે કચરો જનરેટ થવાથી કચરાને ડિસ્પોઝ કરીએ ત્યાં સુધી એક સર્ક્યુલર ફરતું રહે કે જેથી કચરો મોટેભાગે સિસ્ટમમાં રિસાયકલ થતો રહે રીયુઝ થતો રહે અને સિટી એક સ્વચ્છ સિટી તરીકે આપણે આને બનાવી શકીએ અમારા આ બજેટમાં વન ઓફ ધ મેજર ફોકસ છે અમે ફાયર ને આખું રિવેમ્પ કર્યું છે અમારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ને પ્રિવેન્શન અને અમારી ઓપરેશનની આખી વિંગ અલગ કરી રહ્યા છીએ એમાં પણ મેજર ભરતી છે સફાઈ કામદારોની મેજર ભરતી થાય છે એટલે આ વખત ના બજેટ માં ધીઝ આર મેજર કમ્પોનન્ટ્સ અને એટ ધ સેમ ટાઈમ ઇન્કમ વાઇઝ પણ અમે વી હેવ સજેસ્ટેડ રિવિઝન અમે જે સુવિધાઓ ઊભી કરવા માંગીએ છીએ એની માટે વી નીડ ફાઇનાન્સીસ ઓલસો અમે એ તમામ ફાઇનાન્સીસને અમે એક હિસાબ કરતાં અમને એવું લાગે છે કે આ ફાઇનાન્સીસ રાજકોટના જે વિઝન સાથે આપણે જઈ રહ્યા છીએ એમાં આપણને ખૂબ જરૂરી છે અને એની માટે જ અમે આ સજેસ્ટ કર્યા છે અને એની સામે સર્વિસ ઇમ્પ્રુવમેન્ટ વિલ બી મલ્ટિપલ ટાઈમ્સ દેટ ઓલ્સો વી કેન સી એન્ડ વી કેન ગેરંટી બિકોઝ અમે એ રીતનું કેલ્ક્યુલેશન અમે પુટઅપ કરી રહ્યા છીએ કે જો એક રૂપિયા અમે ટેક્સ વધારીએ છીએ તો ત્રણ રૂપિયા જેવી સર્વિસ અમે વધારવાની અમારી તૈયારી છે એ આપણે મેં આખું એક બોક્સ આપ્યું છે ત્રણ પ્રકારના છે અમારા મિલકત વેરાના બેઝ રેટમાં અમારો સુધારો થાય છે અમારા ફાયર ટેક્સ તરીકે નવો ટેક્સ અમે ઇમ્પ્લિમેન્ટ કરીએ છીએ અને અમારા ડોર ટુ ડોર ગાર્બેજ ચાર્જિસ અમે વધારે છે ત્રણ ઇમ્પ્લિમેન્ટ અમે બતાવીએ છીએ હાલ અમે સજેસ્ટ કર્યો છે અમે વી હેવ નોટ યટ સ્ટડી કેમ કે હજી બધાના બજેટ અમુક તો આવવાના પણ બાકી છે અમુક આવ્યા છે કેવું છે સો ટકા કરવું પડે એટલે જ અમે ફેબ્રિકેટેડમાં પણ જોગવાઈ છે આપ જુઓ અમે એને જોગવાઈ કરી છે ફેબ્રિકેટેડ આંગણવાડીઓનું જે બનાવવાનું પ્રીફેબ આવે એ પ્રકારનો કરીને અમે ત્યાં મેનેજ કરે જ્યાં પણ જો શહેરો છે આપને કહું વન ઓફ ધ લિમિટેશન ઇઝ ક્લીન હોય શહેરોમાં જગ્યાઓનો પણ ઘણો અભાવ રહે આ જગ્યાએ રૂરલમાં બનાવવું હોય તો તમને ક્યાંક ને ક્યાંક ગ્રામ પંચાયતમાં કોઈક ને કોઈ પ્લોટ મળી જાય અહીંયા અમારે શોધવા અમે દેટ વી આર વર્કિંગ ઓન અને અમે એ બાબતમાં કમિટેડ છે કે અમારા મકાનો પોતાના હોવા જોઈએ એની માટે આ બજેટમાં જો જોવાય તો જનરલ છે જ અને નો પડી સ્ટોપ અમને જમીન મળે ત્યાં ત્યાં ન્યાય નહીં ઉપલબ્ધ થતી હોય ત્યાં કોઈ પણ રીતે ઉપલબ્ધ કરાવીને પણ અમે બનાવીશું એમાં આમ એક્સપ્રેસ અવર કમિટમેન્ટ

એટલા માટે અમે હવે સ્વચ્છતા બાબતમાં યુ વિલ સી મેજર કે અમે એક એક સિટીઝન સુધી જવા માંગીએ છીએ બાબત કે ભાઈ એટલા માટે તો સુવિધાઓ ઇમ્પ્રુવ કરી રહ્યા છે કે ભાઈ કોઈનો કચરો લેવા માટે અમે ઊભા જોવા જોઈએ અને જો હું તમારા ઘર પર કચરો લઉં છું તો તમારે બહાર નથી નાખવા માંગુ જયારે હું આપણા ઘરમાં રેગ્યુલર ટાઈમે કચરો લેવા આવું છું તો પછી બહાર ના પડવું બીજું અમે સ્વીપિંગ કરીએ છીએ બે ટાઈમ કરીએ છીએ તો પછી ભાઈ પછી આપણે એને બગાડવા એ વ્યૂ ઉપર આપણે જઈ